વડોદરા શહેરમાં રાષ્ટ્રીય શહેરી ફેરિયા નીતિનો અમલ કરવામાં આવતો નથી. એક બાજુ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર તરફથી લારી ગલ્લા પથારાવાળાઓને લોન આપવામાં આવે છે, જેથી કરીને પોતાનો રોજગાર કરી શકે અને ઘરનું પરિવારનું પૂરું કરી શકે. બીજી બાજુ જોવા જઈએ તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા કોઈના કોઈ બહાના હેઠળ દરરોજ લારી ગલ્લા પથારા ઉઠાવવામાં આવી રહ્યા છે, લોકોને બેરોજગાર કરવામાં આવે છે. મોંઘવારી છે, મોંઘું શિક્ષણ છે, ત્યારે આવા લારી ગલ્લા પથારાઓ માટે રાષ્ટ્રીય ફેરિયા નીતિ લાવવી જોઈએ અને તમામ ઝોનમાં, તમામ વોર્ડમાં આ રીતે લારી ગલ્લા પથારાવાળાને મૂકવા જોઈએ. પરંતુ જે રીતના જોવા જઈએ તો વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર છેલ્લા આઠ દસ વર્ષથી રાષ્ટ્રીય શહેરી ફેરિયા નીતિ લાવતા નથી. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. સાથે લારી ગલ્લા પથારાવાળા તમામ લોકો પોતાનો વેરો કે જે પણ પાવતી ભરવાની દર મહિને પૈસા ભરી રહ્યા છે, તેમ છતાં લારી ગલ્લા પથારા ઉઠાવવામાં આવી રહ્યા છે. તો શું આ લારી ગલ્લા પથારાવાળાને જીવવાનો અધિકાર નથી? આજે મેયર સાહેબને મળવા આવ્યા છે, કમિશનર સાહેબને મળે છે અને આવેદનપત્ર પણ પહોંચાડ્યું છે. સાથે પ્રધાનમંત્રી અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે અને પૂરા ગુજરાતમાં રાષ્ટ્રીય શહેરી ફેરિયા નીતિ લાવવી જોઈએ. અનેક રાજ્યોમાં આવી ગઈ છે, પરંતુ ગુજરાતમાં અને તેમ જેમ બને એમ વડોદરા શહેરમાં વહેલી તકે લાવે તેવી અમારી માંગ છે.